નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સંજેલી તાલુકાના ગોવિંદા તળાઈ ગામના હનુમાન ટેકરી મંદિરે પીપળાના વૃક્ષનું પૂજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આજે તારીખ 01-06-2024 અને શનિવારના રોજ સંજેલી તાલુકાના ગોવિંદા તળાઈ ગ્રામ પંચાયત હનુમાન ટેકરી પર જિલ્લા પંચાયત સદસ્ય અને ગોવિંદા તળાઈ સરપંચ શ્રી રમેશભાઈ શકુરભાઈ બારીયાની આગેવાની હેઠળ પ્રાથમિક શિક્ષક રમેશભાઈ ચારેલ દ્વારા ગામના વડીલ આગેવાનો તેમજ યુવા ટીમ થકી પીપળા પૂજન કાર્યક્રમ યોજાઈ ગયો. તેમાં પીપળાના વૃક્ષની પૂજા કરી જળ અર્પણ કર્યું અને તેની ફરતે વાડ કરવામાં આવી. ગ્રામજનોના આગેવાનો દ્વારા પ્રતિજ્ઞા શપથ લેવામાં આવી હતી કે આવનારા સમયમાં અમે ગામની ગૌચર પડતર કે ખરાબાની તેમજ તળાવ કિનારે પાળ પર અમે લોક ભાગીદારી અને વન વિભાગના માર્ગદર્શન પ્રમાણે છાયાદાર વૃક્ષ વડ, પીપળ, લીમડા, ગુલમહોર, ગરમાળો જેવા વૃક્ષોનું સંપૂર્ણ જવાબદારી સાથે સંરક્ષણ અને સંવર્ધન કરીશું તથા ઘરે ઘરે તુલસી રોપાઓનું વિતરણ કરીશું તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમનો પ્રચાર પ્રસાર કરીશું અને કરાવીશું અને વૃક્ષોનું જતન કરી હાલમાં ગરમીના તાપમાનથી બચવા માટે સૌ પ્રયત્ન કરવા લોકોને આહવાન કરવામાં આવ્યું હતું. વિશેષમાં વૃક્ષોના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકભાગીદારી એક વ્યક્તિની ફળિયા માળી તરીકે જવાબદારી નિયુક્તિ કરવાનો તથા તેના માટે ઘર દીઠ માસિક વેતન નક્કી કરવાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. છોડમાં રણછોડ, તરુમાં તારણહાર, પ્રકૃતિમાં પરમેશ્વર, ઝાડમાં જગદીશ, વૃક્ષમાં વાસુદેવ, હરિયાળીમાં હરિ, પ્રકૃતિએ પરમેશ્વરનું સાકાર સ્વરૂપના સૂત્ર સાથે પ્રકૃતિનું પૂજન કરવામાં આવ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Aravalli.